નમસ્કાર દોસ્તો, India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે મથાળાની જીબી, મથાળાનું કટીંગ અને મથાળાના રિપેરિંગ વિશે જાણકારી મેળવશું અને જાણકારી હું તમને આપીશ કે કઈ રીતના જીબી ઘસાય મથાળાની અને મથાળાનું કટીંગ કઈ રીતના બને અને મથાળાનો શેપ કેવો હોય, તૈયાર મથાળું કેવું હોય તમને હું દેખાડીશ અને કઈ રીતે આપણે નવું. તો પહેલા આપણે જીબી ઘસશું. આ દોસ્તો, આપણે મથાળાની જીબી લીધી, બરોબર? મથાળાની જીબીને આપણે જે ક્રોસ બેહારી એમ જ બેહારવાની છે, એમાં કઈ બીજું કઈ કરવાનું હોતું નથી. આમાં કોઈ ફેર જાજો ફેર આવતો નથી મથાળાની જીબીમાં કે તેલની જીબીમાં, એ બે કમ્પ્લીટ જ આવે છે, એમાં કોઈ જાજો ફેર હોતો નથી. આપણે આ મથાળાની જીબી આ રીતના ક્રોસ બેહાર દેવાની છે. અને પહેલા મથાળાની જીબીમાં ધ્યાન રાખવાનું એ છે કે આ પોઈન્ટ જે હોય ને, એ પગથો પોઈન્ટ હોય ને તો પોઈન્ટ ભેગો કરી દેવાનો છે આપણે છે જીબીનો, અને આગળનો પોઈન્ટ હોય ને એ સહેજ અમથો ઘસી નાખવાનો છે. એટલે જો આ રીતના આપણે સાઈડમાંથી મથાળાનો ઘસી નાખવાનો છે અને આ રીતના ઉપરથી સહેજ અમથો બેહાડી દેવાનો છે. અને મથાળાની જીબી સહેજ પતલી ભેગી ઘસવાની છે, બહુ પગથી નથી રાખવાની, જે ટેબલમાં ભરાય એવી રીતના. અને આ પાછળનો ભાગ જે છે ને મથાળાનો, એ પાછળનો ભાગ ઘસી નાખવાનો છે, નકર ટેબલના તરખુણિયા જ્યારે લેશો ને ત્યારે એ કેવરાવશે. પાછળનો જાડો ભાગ છે ને એ ઘસી નાખવાનો, બહુ જાડો ભાગ નહીં રહેવા દેવાનો જીબીનો. આ પાછળનો ભાગ જીબીનો ઘસી નાખવાનો ને એને કોઈ કાગળમાં પકડવાની, ઓલા ક્રોસમાં પકડવાની જરૂર નથી, તો હાથે આમ સહેજ ગરમ થાય એટલે ઊંચી લઈ લેવાની, એ રીતના પાછળનો ભાગ ઘસી નાખવાનો છે. તો પાછળનો ભાગ ઘસાઈ જાય ને સાઈડનો, પાછળનો અને આગળનો સહેજ આમ તો પોઈન્ટ ભેગો કરી લેવાનો છે. પછી આ રીતના આને પણ પકડવાની છે અને હરેન ઉપર આપણે જે તેલની ઘસી એ જ રીતે આ જીબી ઘસવાની છે. તો દોસ્તો, આ મથાળાની જીબી હવે ઘસાઈ ગઈ છે, બરોબર? અને આપણે સહેજ અમથું ઓઇલ પાડીને એમાં ગરમ હોય એટલે બોળી દેવાની.
પ્લેટ ઉપર ઓઇલ નહોતું એટલે સહેજ અમથું ઓઇલ લઈને એમાં પાડી દેવાની, એટલે ગરમ હોય એટલે જીબી એમના પાનું પછી પડે નહીં, જીબી ઓલી ઓછી થાય. સહેજ ઓઇલમાં બોળ દેવાની છે, પછી જોઈ જોવાની જીબી. મથાળાની જીબી કમ્પ્લીટ ઘસાઈ ગઈ છે. હવે આપણે મથાળાનો કટોરામાં ફિટ કરી દઈશું. અને આ બોલ છે ને એ આપણે જેમ પ્યાલમાં ચડાવી કે એમ એકારે નહીં ચડાવી દેવાના, જરા જરા ફિટ કરવાના છે બોલ. પેલા થોડા થોડા ફિટ કરી નાખવાના અને પછી જોવાનું કે જીબી બરોબર વચ્ચે આવી, વચ્ચે ન આવી સેન્ટરમાં ડાય અને આંગળીની વચ્ચે આમ રાખવાની અને ડાયમાં જોઈ જોવાનું કે ડાયની બરોબર સેન્ટરમાં આવી હોય ને જીબી, પછી બોલને વધારે ટાઈટ કરવાનો. ત્યાર લગી પેલા જોઈ જોવાનો કાચ મારીને, ભલે બે વખત જોવું પડે, જોઈ લેવાનું. આ રીતના ચેક કરી લેવાનું. હવે કમ્પ્લીટ થઈ ગયું પછી આનથી પકડી લેવાનું છે ડાય અને જીબીને બેને પકડીને પેલા પેલા બોલને સેજ ટાઈટ કરવાનો વધારે, અને પછી બીજો, પછી પેલો બોલ છે ને એને ફૂલ ટાઈટ કરી દેવાનો.
તો દોસ્તો, તમે જોઈ શકો છો મથાળાનું કટિંગ આપણે સ્ક્રીન ઉપર હીરો જે મૂક્યો છે એ મથાળાનું તૈયાર કટિંગ છે અને મથાળાનું આ રીતના તૈયાર કટિંગ હોય છે. તમે અત્યારે સ્ક્રીન ઉપર જે જોવો છો તે. તો દોસ્તો, આ રીતના મથાળું તૈયાર આ રીતના મથાળું તૈયાર થાય છે. અને હવે તમે મથાળામાં જે લાલ એરા માર્યા છે ને એ મથાળાના ટેબલના તરખુણિયા છે દોસ્તો. તો આ રીતના ટેબલના તરખુણિયા લાગે જે આપણે કટિંગનો હીરો બનાવી તેમાં. આ જે ટેબલના તરખુણિયા હવે જે દેખાડું છું તે ધારના તરખુણિયા છે દોસ્તો. આ ધારના તરખુણિયા આ રીતના મારવાના હોય છે. જે ધારના તરખુણિયા આપણે હોળ તરખુણિયા મારીએ છીએ મથાળામાં, આ રીતના મથાળાના તરખુણિયા આપણે મારવાના હોય છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ રીતના આપણે પછી મથાળાની ચોકડી જે પડે, આઠ ચોકડી જે મેં આઠ એરા મારેલા છે તે મથાળાની આઠ આઠ ચોકડી છે, એ આ રીતના આઠ ચોકડી કમ્પ્લીટ પડે, બરોબર દોસ્તો. આ રીતના ટેબલના ધારના તરખુણિયા મારો એટલે આ રીતના આઠ ચોકડી પડે. તે ચોકડી તમે આ રીતના મથાળું કમ્પ્લીટ તૈયાર થાય. તરખુણિયા ટેબલના ધારના લાગી જાય, ચોકડી આઠ આઠ પડી જાય એટલે આ રીતનો હીરો કમ્પ્લીટ તૈયાર મથાળાનો થઈ જાય અને કટિંગનો હીરો કહેવાય, જે મથાળામાં આપણે સુપર કટિંગ ગણાયા દોસ્તો. તો આ રીતના મથાળું આપણે તૈયાર કરવામાં આવે. હવે તમને જે જાણકારી આપું તે રિપેરિંગ વિશે જાણકારી. તો દોસ્તો, પહેલા તો આપણે મથાળાના રિપેરિંગ કરવામાં તમને એટલી માહિતી તો હોવી જોઈએ સિમ્પલ છે કટોરાની કે ડિગ્રી કઈ રીતના કામ આપે છે, કઈ ડિગ્રી કઈ ચકડી કઈ બાજુ ફેરવવાથી કઈ બાજુ હીરો હાલે, તો તેની માહિતી પહેલા હું તમને આપી દઉં, કેમ કે એ માહિતી ન હોય તો રિપેરિંગ ન થાય. હવે આ ડિગ્રી છે ને ચડ ઉતર કરો, માનો કે આ આપણે ધારના તરખુણી હાલે છે, એને વધારે ધારમાંથી હાંકવા હોય તો આ ડિગ્રી ઉતારવાની રહે છે, આ ડિગ્રી ઉતારવી પડે. અને ટેબલમાંથી હાંકવા હોય તો આ ડિગ્રી ચડાવવી પડે, બરોબર? એ જ રીતે હવે ટેબલના તરખુણિયા હોય તો એને વધારે ટેબલમાંથી સૂતા કરવા હોય તો આ ડિગ્રી ચડાવવી પડે, અને ઊભા કરવા હોય તો આ ડિગ્રી ઉતારવી પડે, બરોબર? તેવી જ રીતે આપણે સાઈડમાંથી તરખુણિયું હાલતું હોય, આ બાજુથી હાલતું હોય, આ બાજુથી હાંકવું હોય તો આ રીતના ડિગ્રી આમ ફેરવવાની, અને આ બાજુથી હાંકવું હોય તો આ ડિગ્રી આમ ફેરવવાની, બરોબર દોસ્તો? આ રીતના. અને આ જીબી છે, આપણે માનો ખરેણ ઉપર ઘાતી હોય જીબી તો અંદર બહાર કરી શકાય. માનો કે ટેબલના તરખુણી આપણે હાવ હીરો અંદર આવી જતો હોય તો આનાથી જીબીથી અંદર બહાર આપણે કરી શકીએ, હીરો થોડોક બહાર કાઢી શકીએ, બરોબર દોસ્તો? આ રીતના. અને આપણે ટેબલના તરખુણિયા મારવા માટે આ ખાટકો ચડાવીને આપણે ટેબલના તરખુણિયા મારવાના હોય છે, અને ખાટકો ઉતારી નાખ્યું એટલે ધારના હોળ તરખુણિયા લાગે. તો આ રીતના કટોરાની આપણે જાણ કરીને હવે તમને જે નિશાન છે તેની જાણ કરી દઉં. આપણે માનો કે પીળું નિશાન લીધું તો પીળા તમારે આઠે આઠ લેવાના છે, એટલે ટેબલના તરખુણિયા આઠે આઠ લાગે, બરોબર? પછી ટેબલના પૂરા થઈ જાય એટલે એક હળંગ ઉપર લેવાના છે નિશાન, એક કે છોડવાનું નથી, પહેલા એક મૂકીને એક લેવાનું છે એટલે પીળો આવે, આઠ ટેબલના લાગી જાય, અને પછી હળંગ લઈ લેવાના છે. તો આ રીતના હીરો તૈયાર થાય. હવે આપણે જે સોંકડી મૂકવી, માનો એક સોંકડી નાની છે, તો એ સોંકડી મૂકવા માટે પહેલા તો આપણે ગેર ચડાવેલો હોય, કદાચ તમે ટેબલના પાછા મૂકવા ગયા હોય ગેર ચડાવેલો હોય તો ગેર પહેલા આપણે પાડી દેવાનો છે. આ રીતના કમ્પ્લીટ ગેર પાડીને પછી જે આ ડિગ્રી આપણે છે ને એને ચડાવી દેવાની છે. કેમ કે ડિગ્રી જે તમે રાખેલી હોય કમ્પ્લીટ દરરોજની જે તમારી ડિગ્રી જે લેવલ ઉપર હોય તેનાથી ધારમાંથી તરફુણિયા લાગે. એટલે આપણે તો પહેલ મૂકવું છે વસો વચથી જે સોંકડી છે એ, એટલે આ ડિગ્રી ચડાવવી પડે. આ રીતના ડિગ્રી વધુ પડતી થોડીક ચડાવીને ચેક કરવાનું કે બરોબર. અને પછી આ સાઈડ ડાસાથી તમારે મેળવવાનું છે સોંકડી, અને જરાક અમથું આપણે આમ સહેજ અમથું નિશાન પાડવાનું છે, સહેજ અમથું ડાસો વાળવા આપણે ક્યાં હાલ્યું છે એ જોવા માટે જ તે એ નિશાન મારીને પછી સોંકડી આપણે કમ્પ્લીટ મેળવવાની. જો આનાથી આઘા પાછી કરીને કમ્પ્લીટ આ ડિગ્રીથી ઉપર નીચે કરીને જ્યારે સોંકડી કમ્પ્લીટ આપણને એમ થાય મળી જાય પછી સોંકડી આપણે ઘૂંટવાની છે. તો એવી રીતના એક બે સોંકડી હોય તો એને ઘૂંટી નાખવાની. પછી માનો ટેબલના હાવ સુઈ ગયા હોય, ટેબલમાંથી મોટા મોટા થઈ ગયા હોય ફૂલ, તો એના માટે આપણે પછી ટેબલ સેજ ઘૂંટવું પડે. અને એવી જ રીતે ધારના ફૂલ મોટા મોટા થઈ ગયા હોય તો આપણે પેલ ચોકડી મૂકવી પડે, ટેબલ આપણે ચોકડી ઘૂંટવી પડે. તો આ રીતે દોસ્તો આપણે રિપેરિંગ કરી શકાય કે કઈ વસ્તુ શું થયું છે ને એના ઉપર રિપેરિંગ ડિપેન્ડ કરે કે કઈ વસ્તુ મૂકવાથી કઈ વસ્તુ થઈ શકશે. એ હીરો તમે જોવો એટલે તમને અંદાજ આવવો જોઈએ કે આ ચોકડી મૂકવું નાની છે આ બે મોટી છે અને વચ્ચે નાની થઈ ગઈ છે, તો નાની સોંકડી હોય એ પહેલા મૂકવી પડે કમ્પ્લીટ, અને પછી નીચેના ધારના આપણે પાછા ફરીથી મારવા પડે. તો આ રીતના હીરો દોસ્તો આપણે રિપેરિંગ કરી શકાય. આ તમને મેં કટોરામાં માહિતી આપી અને આ રીતના આપણે રિપેરિંગ જે તમને કટોરામાં ખબર પડતી છે ને તમને રિપેરિંગમાં ખબર પડી જાય છે. તો દોસ્તો આ રીતના હીરો રિપેરિંગ કરવાનો અને તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને ખૂબ સપોર્ટ કરો, જેથી કરીને હું તમારા માટે આવી અવનવી હીરાને લગતી માહિતી એ ટુ ઝેડ, માનો કે કોઈ પણ મશીનગીરી આપણે એમાં જે કાંઈ ફોલ્ટ તમને જે મિસ્ટેક આવતી હોય, જેમાં તમે હેરાન થતા હોય, તે વસ્તુના વિડીયો હું બનાવીશ અને તેના વિશે માહિતી લાવીશ. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફૂલ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.